જય જીવંતિકા માં. તો ચલો આજે હું તમને જીવંતિકા માના વ્રતને વિશે જાણકારી આપું, એની વ્રત વિધિ કહું અને વ્રતની વાર્તા પણ કરું. તો આ વ્રત છે ને શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવે છે, પ્રથમ શુક્રવારે. જો કોઈ કારણસર તમે પહેલાં શુક્રવારે આ વ્રત ન કરી શકો તો બીજા શુક્રવારે પણ કરી શકો છો. ખાસ કરીને જીવંતિકા માનું વ્રત છે એ બાળકોના માટે, બાળકોના રક્ષણ માટે કરવામાં આવે છે. તો ચલો હું તમને વ્રતની વિધિ કહું. તો આ વ્રતની વિધિ એવી છે કે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને માતાજીના ફોટા સામું 5 દિવેટ વાળો ઘીનો દીવો કરવાનો છે અને અબીલ ગુલાલ કંકુ ચડાવી અને માતાજીની પૂજા કરવાની છે. અને આના નિયમો એવા છે કે આ દિવસે તમારે પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળી કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવામાં આવવાનો છે અને લાલ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. આખો દિવસ માતાજીના નામનું જપ કરવાનું હોય છે અને એકટાણું જમવાનું હોય છે. તો ચલો હવે હું તમને આ વ્રતની વાર્તા કહું. તો ચલો આ વ્રતની વાર્તા કંઈક આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની એક નગરી હતી, જેમાં સુશીલ કુમારનો રાજા રાજ કરતો હતો અને એની પત્નીનું નામ હતું સુલક્ષણા. આમ તો બંને પતિ પત્ની બહુ ધાર્મિક હતા, બહુ દાનવીર હતા, પણ એને શેર માટીની ખોટ હતી, એટલે આ બધું સંસારનું સુખ છે ને એને ઝેર જેવું લાગતું હતું. એક દિવસ સુલક્ષણા રાણી છે ને એના મહેલના ઝરોખામાં બેઠા બેઠા બહાર જે બાળકો રમતા હતા ને એને જોતા હતા. ત્યાં અચાનક એની પ્રિય દાસી આવી અને એ પ્રિય દાસી છે ને એ સુવાવડનું કામ પણ કરાતી હતી, સુયાણી પણ હતી. અને આવી અને જોયું અને રાણી બહુ ઉદાસ બેઠા હતા. એટલે દાસી તરત જ સમજી ગઈ કે રાણીને જે આ શેર માટીની ખોટ છે એના લીધે રાણી ઉદાસ છે. એટલે દાસી તરત બોલી કે રાણી, તમે ખોટું ન લગાડો તો હું તમને એક વાત કહું. તો રાણી તરત જ બોલ્યા કે હા બોલો ને. તો એણે કીધું દાસીએ કે રાણી, આપણા ગામમાં છે ને એક બ્રાહ્મણી છે ને એને પાંચમો મહિનો આવે છે અને તમે એ વાત ફેલાવી દો કે તમારે પાંચમો મહિનો ચાલે છે અને આગળનું બધું છે ને એ હું સંભાળી લઈશ. એટલે રાણીને તો વાંઝ્યા મેણું ભાંગવા માટે તરત જ હા પાડી દીધી અને એને આખા નગરમાં વાત ફેલાવી દીધી કે રાણીને પાંચમો મહિનો ચાલે છે. જોતામાં 4 મહિના પૂરા થઈ ગયા. એક દિવસ અચાનક અડધી રાતે એ બ્રાહ્મણીને દુઃખ ઉપડ્યું, પ્રસવ પીડા ઉપડી અને એ સુયાણીને બોલાવી. ત્યારે સુયાણીએ એક તેજસ્વી બાળકને જન્મ આપ્યો અને પછી અડધી રાતે પછી બાળકનો જન્મ થયો અને પછી બધા સૂઈ ગયા અને સુયાણી પણ જતી રહી. જ્યારે બધા ઘસઘસાટ સૂઈ ગયા ત્યારે સુયાણી અચાનક પાછળના બારણામાંથી આવી અને બાળકને લઈ અને રાણીને સોંપી દીધું. અને પછી રાણીએ તો આખા નગરમાં વાત ફેલાવી દીધી કે રાણીને ઘરે દીકરાનો જન્મ થયો છે અને આખા નગરમાં ઉત્સવનો માહોલ થઈ ગયો. ઘેર ઘેર દીવા પ્રગટ્યા. પણ રાણી બિચારી બ્રાહ્મણી જાગી અને જોયું એનું બાળક નથી. ત્યારે રાણી બધી બ્રાહ્મણીએ બહુ વિલાપ કર્યો અને પછી બ્રાહ્મણીએ લીધું જ મા જીવંતિકામાનું વ્રત. વ્રત લીધું મા જીવંતિકાનું અને મા જીવંતિકાના બાળકનું રક્ષા કરવા માંડ્યા. એ રાજમહેલમાં એક રાજકુંવરની જેમ એનો બાળક ઉછેરતો હતો અને એનું નામ રાખ્યું શીલસેન. પછી થોડોક સમય થયો, પછી રાજકુમાર છે એ મોટો થઈ ગયો અને એને રાજગાદી સોંપવામાં આવી. ત્યારે પેલા બ્રાહ્મણીનો પતિ અને રાજા એ બંનેનું મૃત્યુ થયું છે. અને પછી એ શીલસેન હતો એ પણ બહુ કુશળ હતો રાજા તરીકે. પણ થોડા સમય પછી એના પિતાનું શ્રાદ્ધ કરવા એ ગંગાજી જવા નીકળ્યા. રસ્તામાં એક વણિકનું ઘર આવ્યું. એક દિવસે વણિકના ઘરે પુત્રની છઠ્ઠી હતી. બધા ઘરમાં ઊંઘી રહ્યા હતા. ત્યાં મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. અને એ વખતે વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા. મા જીવંતિકા વિધાતાને પૂછ્યું, શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે બાળક તો કાલે મરી જશે. આ સાંભળી જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ ક્યારેય ન થાય, માટે બાળકનું 100 વર્ષનું આયુષ્ય લખો. વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી અને બીજા દિવસે વાણિયાને બાળકને પોતાના બાળકને જીવતો જોયો એટલે એકદમ ગદગદ થઈ ગયો અને એને ખબર પડી ગઈ કે આ બધું આ રાજાના પગલાંના લીધે જ થયું છે, કારણ કે એની ત્યાં બાળકો જન્મે એ સાતમા દિવસે મૃત્યુ પામે છે. પછી એને ખબર પડી ગઈ કે આ બધું આ જે આવ્યા છે એના લીધે જ થયું છે, એના શુભ પગલાંના લીધે થયું છે. ત્યારે એ વાણિયાએ બહુ આગ્રહ કર્યો કે તમે ફરીવાર મારી ઘરે ચોક્કસથી આવજો. પછી ત્યાંથી એ રાજા ગયાજી જવા નીકળ્યા પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરવા માટે. ત્યાં પહોંચી એને પિંડદાન કર્યું. ત્યાં તો અચાનક પાણીમાંથી બે હાથ બહાર આવ્યા અને એને એ પિંડ એના હાથમાં સોંપીને પિંડદાન કર્યું. પછી શીલસેન ફરતા ફરતા પાછા આવ્યા છે. એક વર્ષ પછી જે પેલા વાણિયાની ઘરે આવ્યા હતા, ફરીથી વર્ષ પછી એ ફરીથી એ વાણિયાને ઘરે આવ્યા છે અને ફરીથી એ વાણિયાની ઘરે એક બાળકનો જન્મ થયો છે. રાત પડતા પડતા વિધાતામાં લેખ લખવા આવ્યા અને જીવંતિકા માએ કહ્યું કે આ બાળકના લેખમાં 100 વર્ષનું આયુષ્ય લખજો. તો વિધાતામાએ કીધું કે જેવી તમારી આજ્ઞા. તો વિધાતા લેખ લખીને જતા હતા ત્યારે તેણે જીવંતિકા માને પૂછ્યું કે તમે આ બાળકનું રક્ષણ કેમ કરો છો? આ એટલી વાત થતી હતી ત્યાં અચાનક રાજાની આંખ ખુલી ગઈ અને તેને વાતો સાંભળી લીધી. અને માતાજીએ જીવંતિકા માએ કહ્યું કે આની માતા છે એ મારું વ્રત કરે છે એટલે હું આ બાળકનું રક્ષણ કરું છું. પછી શીલસેનને વિચારમાં પડી ગયો કે એની માતા આવું કોઈ વ્રત કરતી નથી, પણ છતાં પણ હું ખાતરી કરીશ. અને ઘરે જઈ અને માતાને પૂછ્યું કે માતા, તમે કોઈ એવું વ્રત કર્યું છે મારા માટે? તો એની માતાએ કહ્યું કે ના, હું આવું કોઈ વ્રત નથી કરતી. આ સુલક્ષણા રાણીએ કહ્યું એને. આથી શીલસેનને શંકા પડી અને પછી એને ખબર પડી કે આ મારી સગી માં નથી. એટલે એણે એને સગી માને ગોતવા માટે એક યુક્તિ કરી. શ્રાવણ મહિનાના શુક્રવારે, પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું.
અને સાથે સખ્ત સૂચના પણ આપી કે બધાને પીળા વસ્ત્ર પહેરીને આવવાનું છે. બધાને જમવા આવ્યા ત્યારે સિલચેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી તો નથી ગયું ને, કોઈ જમવામાં આવવામાં બાકી તો નથી રહી ગયું ને. થોડી વાર અનુચરો આવીને કહ્યું કે એક બ્રાહ્મણી છે એ પીળા વસ્ત્ર પહેરવાની ના પાડે છે, તો આથી એટલે એણે લાલ વસ્ત્ર મોકલ્યા. અને આ સાંભળી લાલ વસ્ત્ર મોકલ્યા, પીળા વસ્ત્ર પહેરવાની ના પાડે છે એટલે રાજકુમાર ગદગદ થઈને તરત જ એ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલ્યા અને પહેરી અને બ્રાહ્મણી આવી અને સિલચેન સામે આવી જતા ધાવણમાંથી દૂધની ધાર છૂટી ગઈ અને સીધી સિલચેનના મોંમાં પડી અને નગરજનો અચરજ થઈ ગયા અને બધા એક જ અવાજે બોલી ઉઠ્યા કે આ જ રાજકુમારના સિલચેનના માતા છે. ત્યારબાદ સિલચેન અને રાણી સુલક્ષણાએ બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી કે તું બ્રાહ્મણીનો પુત્ર છે. બધી વાત એને વિગતવાર જણાવી દીધી અને પછી સિલચેને એની પોતાની સગી માતા જે બ્રાહ્મણી છે એને એના રાજમહેલમાં રાખી અને એક દિવસ આખા ગામની સ્ત્રીઓ પોતાના અને આખા એના મહેલમાં રાખી અને એ દિવસથી આખા ગામની સ્ત્રીઓ પોતાના વાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું ચાલુ કર્યું અને સિલચેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. આ જીવંતિકાનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું સૌને ફળજો. જય જીવંતિકામાં.